હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ફોરેસ્ટ ગાર્ડના રિઝલ્ટની વાત કરીએ તો મિત્રો, હસમુખ પટેલ સાહેબે અગાઉ જે ટ્વીટ કર્યું હતું તે મુજબ મિત્રો, આપણે વાત કરીએ કે 31 જુલાઈના રોજ મિત્રો, જે આ 8 ગણા ઉમેદવારોનું લિસ્ટ મિત્રો, કેટેગરી વાઇઝ મિત્રો, વેબસાઇટ પર મૂકવામાં આવશે અને જે ફાઇનલ રિઝલ્ટ મિત્રો, જાહેર કરી દેવામાં આવશે. અને આ જ રિઝલ્ટ મિત્રો, 31 જુલાઈ મિત્રો, જાહેર થાય તેવી આપણે આશા રાખીએ, કેમ કે અગાઉ ઘણીવાર મિત્રો, જે આન્સર કીમાં ઘણી જ મિત્રો લેટ થયું અને ત્યારબાદ રિઝલ્ટમાં પણ મિત્રો, ઘણી જ વાર લાગી હતી અને આ જે ભરતીનો સમયગાળો ખૂબ જ મિત્રો, લાંબો થતો જાય છે. તો આપણે આશા રાખીએ તે દિવસે મિત્રો, રિઝલ્ટ ડિક્લેર થઈ જાય. અને વાત હતી મિત્રો કે કેટલા માર્ક્સ હોય તો રનિંગની તૈયારી ચાલુ કરી દેવાય. તો આપણે વાત કરીએ કે પાછળની ભરતી અને ફોરેસ્ટ ગ્રાઉન્ડનું જે રિઝલ્ટ, ફોરેસ્ટ ગ્રાઉન્ડનું જે ગ્રાઉન્ડ જોતા મિત્રો, આપણે વાત કરીએ કે જે જે પણ મિત્રોને 80 ઉપર મિત્રો માર્ક્સ થતા હોય તે મિત્રોને રનિંગની તૈયારી ચાલુ કરી દેવાય, કેમ કે 80 માર્ક્સવાળા મિત્રોને કદાચ નોર્મલાઇઝેશનમાં મિત્રો વધારો થઈ શકે તો માર્ક્સ થોડા વધે મિત્રો. અને ફોરેસ્ટની વાત કરીએ તો ગ્રાઉન્ડ જ ખૂબ જ મિત્રો ટફ હોય છે. તેમાં રનિંગ સિવાય મિત્રો, લાંબી કૂદ, ઊંચી કૂદ અને આ મિત્રો તૈયારીમાં જ મિત્રો બધું કરી દેવાનું હોય છે, કેમ કે અહીંયા તો આપણે જે પ્રેક્ટિસ કરતા હોય તો આપણે ખૂબ સમયગાળો મિત્રો મળે છે. રનિંગ પછી આપણે લાંબી કૂદ, ઊંચી કૂદ કરતા હોય છે તો આપણે સરળતાથી થઈ જાય, પણ ત્યાં મિત્રો જે તરત જ આ બધા જે ટેસ્ટ કરવાના હોય છે, એટલે અહીંયા મિત્રો થઈ જાય, પણ અમુક મિત્રોને ત્યાં પણ જો ગ્રાઉન્ડમાં કદાચ ના પણ થાય તો આપણને પ્રેક્ટિસ વધારે હોય તો ત્યાં આપણને બેનિફિટ મળે. અને પાછળની ભરતીમાં પણ જગ્યા ઓછી હતી ને આ વખતે મિત્રો જગ્યા વધારે છે, તો ફિઝિકલની તૈયારી મિત્રો ચાલુ.